સર્વે ભાઈઓ તથા બહેનો પોતપોતાની જગ્યા છોડશો નહીં. બોલો શ્રી અંબે માત કી જય. આપણા comedy king Vaghubha and team પધારી ચૂકેલ છે, તો સર્વ ભાઈઓ તથા બહેનોને પોતપોતાની જગ્યાએ બેસી વ્યવસ્થા જાળવવા માટે નમ્ર અપીલ છે ભાઈ.
રિયલમાં જેના આશિક છો ખરેખર એ તમારી આજ રૂબરૂ સમક્ષ છે, તો ખરેખર ખૂબ આજ આનંદનો અવસર છે. અને હવે એમના જોડે આવેલા આપણા વિષ્ણુજી ઠાકોરનું સ્વાગત આપણા ઉદાજી જુજારજી ઠાકોર કરશે. વિષ્ણુજીનું સ્વાગત ઉદાજી જુજારજી કરશે.
ઓહો,
ખૂબ સરસ, ખરેખર જબરજસ્ત, ખૂબ સરસ. આપણી વચ્ચે વાઘોબાની સાથે ખરેખર જેમનું નામ છે એવા આપણી વચ્ચે પશુભાઈ, આપણે બધા વિડીયોમાં ઓળખીએ છીએ. અમારા કનુભાઈ સાહેબ બહુ વધારે જો વિડીયો જોતા હોય ને તો અમારા કનુભાઈ, હું દૂધ આપીને આવો તો વિડીયો ચાલતો હોય તો વાઘુભાનો જ ચાલે. જબરજસ્ત, તાળીઓના ગળગળાટથી વધાવી લઈશું. અને હવે વર્ષંગજી સ્વાગત કરશે પરશુરામ. ખૂબ તાળીઓના જોરથી વધાવી લો ભાઈ. ખૂબ ખૂબ સરસ, ખરેખર જબરજસ્ત. આપ જે આનંદ, આપ જે ઉત્સાહ દેખાડી રહ્યા છો એ જ સાબિતી છે કે આજનો આ પ્રોગ્રામ, આજની જે વાઘોબાની એન્ટ્રી છે એ એક ઇતિહાસ બની જવાની છે મિત્રો. તો હવે આપણે એમની ટીમમાંથી આગળ તખુભા, જેના આપણે ખૂબ વિડીયોમાં જોઈએ છીએ, એમનું સ્વાગત આપણા પ્રતાપજી બાબુજી ઠાકોર કરશે. ફૂલછડી અને સાલથી સન્માન પ્રતાપજી બાબુજી કરશે. તાળીઓના કડકડાટથી વધાવી લો ભાઈ.
ખૂબ ખૂબ સરસ, જબરજસ્ત મિત્રો. અને એમની ટીમમાંથી એક જબરજસ્ત એવું નામ ડોમરાજી નામે આપણે ઓળખીએ છીએ, જબરજસ્ત આ પાત્રનો રોલ કરતા હોય છે, તો એમનું ફૂલસડી અને સાથી સ્વાગત કરશી શ્રી ગોડાજી દિવાજી ઠાકોર. હા, તાળીઓના ગડગડાટ. જબરજસ્ત ભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. દશરથ ભગત સ્ટેજ ભાઈ, પેલા નામ આપજો પેલા ભાઈ. ખૂબ ખૂબ સરસ મિત્રો, ખરેખર આપણે જેને મોબાઈલની ડિસ્પ્લે ઉપર જોઈને મજા માણીએ છીએ એ હસ્તીઓ ખરેખર આપણા વચ્ચે આજે રૂબરૂ છે અને એનો આનંદ એનો ખરેખર એક અનેરો હોય છે. તો આજે આપણે મન ભરી અને ખરેખર એમને કોમેડી માનવાની છે. ખરેખર મિત્રો, એક આનંદના સમાચાર એ જ છે કે વાઘુભા એ ખરેખર દેશભરમાં એમની કોમેડી જાણીતી છે અને એથી એ ગર્વ લેવા જેવી બાબત એ છે કે એ આપણા છાબલિયા ગામના વતની છે. તો ખરેખર જબરજસ્ત તાળીઓ થઈ જાય અને આ આવેલ મહેમાનના આપણે હવે એમની ટીમમાંથી આવેલા મિત્રોમાં અરવિંદજી નું સ્વાગત આપણા દશરથજી ચૌહાણજી ફૂલસડી અને સાલ આપી સ્વાગત કરે. તાળીઓના ગડગડાટથી વધાવી લો મિત્રો. ઓહો, ખૂબ ખૂબ સરસ, ખરેખર જબરજસ્ત મિત્રો. આ એક એવું એમનું કામ છે કે કળિયુગના આ દેવાને અસર દબાયેલા હોય, દિવસભર તમે ટેન્શન ને અસર દબાયેલા હોય, પણ જ્યારે મોબાઈલનો વિડીયો ખોલો અને વાઘુભાની કોમેડી તમે જોવો ને તો સાહેબ સારા દિવસના દુઃખ ભૂલાઈ જાય અને સરસ મજાના તમારા ચહેરા ઉપર એક હસી આવી જાય, એવું એમનું કામ છે. હવે એમની ટીમમાંથી આગળ મિત્ર એવા દિનેશજી નું સ્વાગત બચ્ચનજી બચ્ચુભાઈ, એમને ટીમમાંથી એવું નામ દિનેશજી નું સ્વાગત આપણા બચ્ચનજી ફુલાજી ફૂલસડી અને સાલ આપી એમનું સ્વાગત કરશે. તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું.
ખૂબ સરસ, જબરજસ્ત. ખરેખર મંચ ઉપર આવતાની સાથે મોજ લાવી દીશે એવા આપણા બચુભાઈ. અને હવે સ્ટેજ ઉપરના દરેક એમના સાથી આવ્યા હોય કે અન્ય મિત્રોનું સ્વાગત આપણે ઉદાજી છૂટા ફૂલથી બધાનું સ્વાગત કરશી. તમારા બધાનું સ્વાગત હવે આપણે જો વ્યક્તિગત લેવા જઈએ તો બહુ ટાઈમ થઈ જાય, તો છૂટા ફૂલથી સ્વાગત કરીશું. બધા દિલથી વધાવી લેજો. અને આજનો આ અવસર, આજનો એમનો ખરેખર જે આવ્યા છે એ ખરેખર આપણા માટે તો ગર્વ લેવા જેવી બાબત છે સાહેબ. કારણ કે હજારો રૂપિયા ખર્ચી નાખીએ ને તો આ ટીમ એમ તેમ ગમે તેમ જતી નહીં, પણ ખરેખર આ એક વતનનો પ્રેમ ગણો, મા જગદંબાનો એમનો ભાવ ગણો તો ખરેખર આપણા વચ્ચે છે. તો બધા મિત્રો ફૂલોથી જ્યારે આપણા મિત્રો વધાવે ત્યારે તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. ખૂબ ખૂબ સરસ મિત્રો, શાંતિ રાખજો. હા, તો હવે આપણે જેને આતુરતાપૂર્વક રાહ જોઈએ, આપણે જેના માટે જેને માણવા માટે અહીં મળ્યા છીએ, તો એનો ખરેખર વધુ સમય ના બગાડતો આપણે એમને મન ભરી અને માણીશું. મિત્રો બિલકુલ શાંતિ રાખજો, પોતપોતાની જગ્યા શાંતિથી લઈ અને જેટલી તમે શાંતિ રાખશો પ્રોગ્રામ જોવાની એટલી જ મજા આવશે. આ પ્રોગ્રામનું મહત્વ એટલું વધી જાય છે એનું કારણ એ જ છે કે જ્યારે આપણા જ ગામની હસ્તી જ્યારે આપણા વચ્ચે અને એમાંય જ્ઞાન સાથે ગમ્મત સાથે જ્ઞાન પીરસવા આવી હોય તો હવે આપણે એમને તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. તો વાઘુભા આવો અને આ સરસ મજાનું જ્ઞાન પીરસો. તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. હેલો.
મિત્રો, જે આજુબાજુ ઊભા છો બિલકુલ પોતપોતાની જગ્યા લઈ લો તો પ્રોગ્રામ જોવાની એટલી જ ઓર મજા આવશે. આવો જ્યારે અવસર થઈ રહ્યો હોય અને એ અવસરમાં આપણી શિસ્ત એ પ્રોગ્રામનો અનેરા ચાર ચાંદ લગાવી દેતી હોય છે, તો ખરેખર આપણે બિલકુલ પોતાની જગ્યા લઈ લઈએ અને પ્રોગ્રામને શાંતિથી માણીએ.
હલો,
થઈ જાય મારે માની શકન.
હવે ઉદાજી ફોન મેકી દો કે પાર આવે? ક્યાં સુધી રખડો છે ફોન? આખો દાડો ફોન નહીં ફર ફર કરો છો. ભાઈ ગારો બોલ છે પછી બરોબર નહીં. હા ભાઈ, બોલો અંબે માત કી જય. તો બાર ચિત્રોડિયા બાડ પરિવાર એવા કુળદેવી અંબેમાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અમને ખૂબ અમને આગ્રહથી આમંત્રિત કર્યા છીએ, તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારા વિષ્ણુજી, ઉદાજી, ન ભૂલી ગયો પાછું, પ્રતાપજી, રણજીતભાઈ અને આખા ગોમે આમંત્રિત કર્યા. એ મને એકલો નામ તો તમને ખોટું લાગે પાછું. વાઘુભાઈ કે શું અમારું નામ દા દીધું તો મને નાટક થાય પાછો. એટલે મારા બધું નામ લેવું જરૂરી છે ભાઈ. જેટલો નામ આવડ્યો એટલો નામ દઈએ ભાઈ. નાટક કરીએ છીએ, નાટક કરી પૈસા કમાઈએ છીએ, મફતના પૈસા નહીં કમા શકે. મહાથી નાટક કરી પૈસા કમાઈ જાય રહ્યા. મજૂરી કરીએ છીએ, આખો તડકામાં તાપી જઈએ છીએ ભાઈ, રેલા ઉતરશે. એટલે સંસાર છે બધું ચાલ્યા કરે. છોકરો થોડી બૂમો પાડજો, અમારે મજા ના આવે પાછી કોમેડીમાં. કેમ કે તમે બધું અમારું ઓક્સિજન છો, ઓક્સિજન. તમે અવાજ ના કરો, તમે તાલી ના પાડો તો અમારે મજા આવે નહીં. કેમ કે ભાઈ સૌથી વધુ તો છોકરો વિડીયો જોવો છે. બાપા વિડીયો બતાવજે, બાપા વિડીયો બતાવજે, છોકરો વિડીયો જોવું છે. અમુક તો ઉંમર લાગી વાઘાનો વિડીયો શો કાઢ્યો છે, વાઘાનો વિડીયો શો કાઢ્યો છે. બાબા તમારું સારું થઈ ગયું. કેમેરામેન ફોકસ કરો ઓમ.
તો મિત્રો, આપણે ટૂંક જ સમયમાં એક સરસ મજાનું પાત્ર લઈને ઉપસ્થિત થઈ રહ્યા છીએ. અમારા ડોમરો ભાઈ પધાર્યા છે, ઈવોનું હગું થતું નહીં. ભગવાન જણા શોકન લખ્યું છે, શિખર શોકન લખ્યું છે, એવાનું કિસ્મત. હવે એના મોઢામાં શા નહીં, કોણ ગમાડે? કેમ ખોટું લાગ્યું ઉદાજી? ખોટું લાગ્યું ભાઈ ડોમરા? હવે સો એ સો પછી.
હલો,
હા, શાંતિરાજ, હેલો હેલો.
હું ક્યાં હું જાઉં? બોલો હવે હું ક્યાં હવે?
હમણાં ધોળ મેલો ભૂઈ પડે હમણાં હાલ હમણાં.
બાપા કહું માફ બોલો, મા ખા ભાઈ, મા તો કઈ દે, હું તો પછી ઘેર જઈ.
અરે બાપને કે છે માપ મોરક માર ખાઓ.
આ તારા
હમણાં હાલ એક ધોલે લોબુ હોત કઈ ના આવ્યો. બેસ
હા બે હું
ઊભો થઈ તો નાઈટી પહેરીને આવ્યો છે ને, પેન્ટ પહેરવા તો રહ્યો નહીં.
બાપા ભૂલી ગયો તો બધું એવું તો
ઓની જીભ અટકશે, હાથીની જીભ નખાવી પડશે, હાથીની જીભ નખાવી પડશે બાપા. મારી મોજરી તૂટી જઈશ તો બધાની મોજરી પર જો નથી કે ભાઈ મોજરી છે ને તૂટી જશે ભાઈ, એનું આયુષ્ય આવી ગયું છે. બસો રૂપિયામાં લાવ્યો તો હવે કોઈ કહેવાય નહીં ભાઈ, આ તો સંસાર બધું ચાલ્યા કરે. ટૂંક જ સમયમાં આપણે સરસ મજાનું પાત્ર ભજવીએ છીએ. પાત્ર એવું લાવે છે કે ભરપૂર કોમેડી મળે, અમુક સામાજિક વિડીયો બનાવીએ છીએ કે આપણા ફેમિલીમાં ફેમિલી આપણું કુટુંબ બેન દીકરી જોઈને બેસી જોઈ શકાય એમ ફેમિલી બેસી જોઈ શકાય વિડીયો આપણે એવા બનાવીએ છીએ. પરંતુ આપણે અત્યારે કોમેડી વિડીયો ભજવશું, પાત્ર ભજવશું, નાટક કરશું. દેશી ભાષામાં નાટક કહેવાય, કારણ નાટક એવું ભજવશું કે તમને મનોરંજન મળે અને તમને હાસ્ય મળે. કે આ હવા કોણ માગે છે ભાઈ? હા, દરેક વ્યક્તિ અત્યારે રોવરાવામાં પડ્યું છે. રોવરાવામાં શું છે? ઢેકણું પૂંછડું બસ, કુટુંબમાં, સમાજમાં. પરંતુ આપણે શું છે, પબ્લિકને, દોસ્તોને, ફેન લોકોને આહારવાનું કામ કરવાનું છે. ડોમરા તૈયાર? હા, બંધ છે?
બોલો ચાલો થયું. હા, લાઈટ આવી.
ફોન મેકી દે.
મેં કુછ બાપા કહો કહો નહીં કહું છું તો કહો છો.
હા, હમણાં દોડ મેળો દાઢો પાડીને આવ્યો.
બોલો બોલો, હું તો કે
તાને બે તા બે દેજે તું.
તમે ઘણી બેહાવો છો, ઘણી થાકી છે હું ભાઈ.
હું થાકી જઈએ. ઓહો, હા હા, અરે રા ભાઈ, એ પછા ભાવ, એ મારી માની છોકન છોકન જ્યાં અરે ખરેખર એવો કંટાળ્યો છે, એવો કંટાળ્યો છું ને, જમીન વેચવાની છે. ગમ્યું ગમ્યું ભાઈ, મારી માની છે ગમ્યું. છોકરો ખરો ભાઈ. ભાઈ અમારે જમીન વેચવાની છે, બે વીઘા જમીન વેચવાની છે, તો નોમ લેતા નહીં ને કોઈ નહીં. મારા હાઢુમાં ઠેકોણો નહીં કે મારી હાડીમાં ઠેકોણો નહીં ભાઈ. હું કરાય એવા કંટાળ્યો છું ને. ના ના હાડી તો વળી હા હાડીમાં ઠેકોણો હાઢુમાં ઠેકોણો નહીં, બે કંટાળ્યો છું ને ભાઈ. કા ઢોકણી દવા લઈને મરી તો પોણી નહીં, પોણીથી મરાય કે ઢોકણી પોણી લઈને મરી જા, દવા લેવી પડતા મેળાવો કે ઢોકણી પોણી લઈને મરી જા. લોકો તરામ પર તો જીવતો ને એકલી છે. બેટા દિલગી લાઈ, દોડતી દોડતી આવો, દિલગી લાઈ. કંકુ માં શું હશે? અહો તમે હવાની તો વાત છે. મારી માની છોકન માની છોકન ખાઈને તો કંટાળ્યો, માયા ગારો બોલસ. મેં કીધું બાપા તમારી શોખ ખાઉં? મા બાપો કી ખાતો જ ના કે પટાઈ દ્યો. હા જોનથી મારી નાખ્યો કી. હા હા માની શોખન ખોન તો સાલે, બાપની શોખન ખાધી તો પટ્યા. આવો ભાઈ કે વાત નહીં કે બાપ હેઠાનો હાફ, હું તો અજગર માનું છું. હાફ નહીં ભાઈ, અજગર ડાયનાસુર. બાપને હેઠાનો હાફ કીન માને ઓધરું સાકરું એમ તો નામ પડી જ નહીં ભાઈ. સંસાર તો બધું ચાલ્યા કરે, ખોટું ના બોલાય, બધી જગ્યાએ બધું હાસવું પડે, ખોટું ના બોલાય. કેમ કે બાપ બહાર જાય ને માં કૂટી નાખે, બંધા છોકરું બાપરું એવું કરે. એટલે આવું સંસાર છે, બધું ચાલ્યા કરે ભાઈ, જિંદગી છે, સંસાર છે. હા ને અમારે શીખર શોમભાઈ શું ગયા? શોમભાઈ થી એવો કંટાળ્યો છે, એવો કંટાળ્યો છું ને આવતા નહીં ભાઈ ને એવો કંટાળ્યો છું. અમારા હાડું એ શીખર કેટલા દાડાથી હમાસા લીધા નહીં. અમારા હાડું આવો તો ખરેખર, અરે મારા હાડું તો લાખ રૂપિયા માણસ છે બાપડો. એ બાપ કોણ બોલે? સ્પીકરમાં માણસ પડી ગયો છે. હાડુ કરાવો દાઢું.
હાડો આવો આવો આવો, રામ રામ.
હા સર, મને તમને હોકતા હોકતા ભલા.
હા સડી ને મેં લેબડા પર સડીએ છીએ.
ઓ મા,
માં શમ માં
ઓ મા, એ હાઉ
એ હાડું ઊભા થઈ જવું થયું?
હા સર બહુ ખોટા.
હા
આ મા બાપા રે,
સમજણ પડતી નહીં. હાડું ઊભા થઈ જવું થયું સા?
કેવા જવું તો દુઃખ લાગે છે ઘણું.
નહીં કે તો હોટો પડજી.
હારી બોધી હમાસર આજ હાડું.
કશું હારા હમાસામાં ખબર છે કે આપણા હારા વિવાહ છે.
અરે ર મોહન ખાનના હમાસર ની આયા, લોકાસરના હમાસર.
હા એ ડાયનાસોર ઊભું થા. હો થયું?
આપણા હાહુ મરી ગયો આઠ વાગે. ભલા બે ભલા
એ મારી હાહુ
કાઠા તો કાઠા તો
દિલો દર્દ થઈ ગયો.
જે બનવાનો હતું.
એ મારી હાહુ,
ઓ હાહુ માં,
એ રહી ભાઈ.
કાઠા તો કાઠા તો રોન રોન રોન.
હાહુ માં જતો રહ્યો, જતો રહ્યો હાહુ માં.
બેહો બેહો બેહો, મોડીને વાત કરું, બેહો.
મારા હાહુ માં મને આઈસ્ક્રીમ ખવડાવતા.
વાઘુજી હાડુ ઓમા ઓમા બેહો ભલા જ. અરે રે એવું ના રો, બેહો તો કરા વાત કહું. બેહો બેહો બેહો.
એ હાહુ માં જતો રહ્યો. શોકણ જઈને દરો બેટા મમ્મીને ઉપર. ઓહો માની બે બળજા બંધ્યા ન્યા હાડું, બે બળજા બંધ્યા, બે ભેંસો બંધી ઉપર.
હા હા.
આવો ઓહો મા હારો બે દરો બેટા રમતભાઈ દેખાવ જોતી રાખી.
અરે આખો ચહેરો બદલી જઈ કરી.
જય માતાજી, જય માતાજી. મારી મારી ઈશ્વર મોજા ડાયજીની મોજ.
તો જય માતાજી મિત્રો, આપણે સાબલિયા ગામમાં જે આવ્યા હતા એ જગ્યાએ મોજ આવી ગઈ અને જે આપણે વિડીયો જોતી હતી એ બધી ફેન લોકો આપણા ખુશ ખુશ થઈ ગયા. મેં વાઘુભાઈ, પશોભાઈ, ડોમરો, તખોભાઈ, હું ખુશ થઈ ગયો ભલા આદમી.
ગપ્પાના માં જો તય ખુશ થયા, તય ખુશ બસ તય ખુશ તો બધું ખુશ.
મને તમે કોઈ વેધોડો તો કોઈ વેધોડો તો મને હા સર્યો ભલા આદમી કયો
ભાઈ વ્યાજોરો પણ અગર રૂપિયા બે હજાર રૂપિયા લઈ ગયા હતા, પછી વ્યાજોરે ના કર શું કરીએ?
ના બોલો યાર. આ બધું બકાવા બકાવા મને વેધોડી નાખ્યું યાર.
વાઘુજી પાંચ નતા ઉઠાયા.
મને મને માટકો આવી ગયો અંદર કયો તાપ તાપ થઈ ગયું ભલા આદમી.
આ લેલો ફટાફટ લુગડો બદલાવો.
હા, તો જય શ્રી કૃષ્ણ, રામ રામ. બ્લોગમાં આવા નવા વિડીયો આવતા રહેશે તો મોજ કરો અને તખાભા બ્લોગ ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. જેવો સપોર્ટ કર્યો ચેનલમાં એવો સપોર્ટ કરતા રહો. ખાલી સપોર્ટની જરૂર છે, એક આશાની જરૂર છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ.